બગદાણા મારામારીના મામલે તળાજા કોળી સમાજ લાલઘૂમ. આજરોજ તારીખ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના બપોરના બાર કલાકે વાત કરીએ તો બગદાણા મારામારીના મામલે તળાજા તાલુકા કોળી અને ઠાકોર સમાજ દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન કરી અને મામલતદાર તેમજ પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ચકચારી બગદાણા મારામારીના મામલે તળાજા કોળી અને ઠાકોર સમાજ દ્વારા પ્રાંત અધિકારી શ્રી અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તળાજા શહેરમાં આવેલ કોળી જ્ઞાતિની વાડીમાં કોળી અને ઠાકોર સમાજના લોકો એકઠા થયા હતા અને ત્યાંથી બાઇક રેલીનું આયોજન કરી તળાજા પ્રાંત અધિકારીની કચેરી સુધી પહોંચ્યા હતા અને મામલતદાર અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમગ્ર બાઇક રેલી દરમિયાન કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા અને તળાજા મામલતદાર કચેરીનું પટાંગણ ન્યાય આપો ન્યાય આપોના અવાજથી ગુંજી ઉઠ્યું હતું. આ આવેદનપત્રમાં તળાજા તાલુકાના કોળી અને ઠાકોર સમાજના તમામ સંગઠનના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પ્રાંત અધિકારી અને મામલતદાર સમક્ષ પોતાની માંગણીઓ રજૂ કરી હતી.
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. ન્યાય આપો.
તળાજા તાલુકાના સમગ્ર કોળી સમાજના સામાજિક, રાજકીય તમામ સંગઠનો એ નવનીતભાઈને જે બગદાણાની જે ઘટના બની છે એ નિમિત્તે પોતાની લાગણી અને માગણી વ્યક્ત કરવા માટે પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને એ પોતાની રજૂઆત કરવા સમગ્ર તાલુકામાંથી બધા જ આગેવાનો એ ઉપસ્થિત થયા છે. અમારી વાત એ છે કે જે કાંઈ ઘટના બની છે એ ઘટનાને અગિયાર અગિયાર દિવસ થવા છતાં અને ફરિયાદી એ પોતાની વાતમાં મક્કમ હોવા છતાં એમની ફરિયાદમાં જે નામો સામેલ કરવામાં આવતા નથી, આ વાતને લઈને સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એ આ વાતથી એટલો બધો નારાજ થયો છે કે સરકારને પોતાની લાગણી વ્યક્ત કરવા માટે એ છેક ગાંધીનગર સુધી એ.
તમામ ચાલુ માજી ધારાસભ્યો, સંસદ સભ્યો અને પ્રધાનો પણ એ ગુજરાત સરકારને રજૂઆત કરવા માટે પહોંચે છે, પણ હજી આજ દિવસ સુધી એ સીટની રચના કરી એ સારી બાબત છે, એ આવકાર્ય બાબત છે, પણ સીટની રચનાને થયાને આટલા દિવસ છતાં હજી જે તે વ્યક્તિની સામે શંકા છે એ અંગે આ સરકાર કોઈ ક્લિયરિફિકેશન આપતું નથી અને એથી સમગ્ર ગુજરાતનો કોળી સમાજ છે એ ઉશ્કેરાટ અનુભવી રહ્યો છે અને એમની લાગણી દુભાઈ રહી છે. એટલે આ કોળી સમાજની ઘટના છે, કાલે બીજા સમાજની પણ ઘટના હોય ત્યારે આ સરકારમાં કાયદો અને વ્યવસ્થા શું છે એ માટે પણ આ સમાજને પ્રશ્ન ઉભો થયો છે. ત્યારે અમારી લાગણી અને માગણી એટલી જ છે કે ન્યાય તાત્કાલિક તપાસ થાય અને આ સમાજની લાગણીને વાચા આપે. બહોળો સમાજ છે અને આવતીકાલે એ બીજા પણ પગલા વિચારે અને સમાજ વ્યવસ્થામાં અને રાજકીય ખળભળાટ બને અને રાજકીય મુદ્દો બને એ પહેલા આ સામાજિક ન્યાય છે એ આપીને ફરીવાર આવી ઘટના ન બને એવા પગલા લેવા માટે અમારી સૌની માગણી અને લાગણી છે. અસ્તુ, જય ભારત.
માવજીભાઈ, માવજીભાઈ.
મારું નામ છે ઢાપા સહદેવભાઈ, અખિલ ભારતીય કોળી સમાજના યુવા પ્રમુખ, તળાજા તાલુકા. આજે તળાજા ખાતે સમસ્ત કોળી સમાજ અને સમસ્ત ઠાકોર સમાજ દ્વારા જે નવનીતભાઈ સાથે બગદાણાની અંદર જે સકસારી ઘટના સમગ્ર ગુજરાત અને ભારતના કોળી સમાજને હસમસાવી નાખ્યું છે અને સૌથી મોટી વસ્તી ગુજરાતની અંદર કોળી અને ઠાકોર સમાજની છે. અમારા આઠ એટલા ધારાસભ્યો, આઠ એટલા મંત્રીઓ સતત સરકારમાં અને મુખ્યમંત્રીને રજૂઆત કરે છતાં પણ કોળી સમાજને ન્યાય માટે હજી પણ જો ભીખ માગવી હોય, માગવી પડતી હોય તો અમારા માટે ખૂબ શરમજનક વાત છે. અમે સરકારને આજે આવેદન પાત્ર સમસ્ત કોળી સમાજ અને સમસ્ત ઠાકોર સમાજે આપ્યું છે. સોમવાર સુધીમાં જો આના ઉપર કોઈ પણ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમગ્ર ગુજરાતની અંદર ખૂબ મોટા પ્રમાણમાં આંદોલન થશે અને ન્યાય જોશે, જોશે ને જોશે. જય કોળી સમાજ.
તમે મુખ્ય આરોપી કોને માનો છો?
આ ઘટના સમગ્ર ગુજરાતની અંદર જગ જાહેર છે.
નહીં, તમે કોને માનો છો? ગુજરાતમાં ભલે જગ જાહેર રહી, તમે કોને મુખ્ય આરોપી માનો છો?
અમે તો નવનીતભાઈ જે નવનીતભાઈ જે આરોપો કરે છે, નવનીતભાઈ જે કહે છે એને જ અમે મુખ્ય આરોપી માનીએ છીએ.
નવનીતભાઈ કોને કહે?
નવનીતભાઈ જે કહે છે તે અમારે નામ લેવાની કોઈની જરૂર નથી. સરકાર અને પોલીસ તપાસ કરીને નામ આપે ને એ જ કાર્યવાહી નવનીતભાઈ કીધું એ પ્રમાણે થાય, એ પ્રમાણે સમાજ રાજી છે.
બરાબર.
જય કોળી સમાજ. હું છું આદેશ બારીયા, તળાજાથી યુવા કોળી એકતા સંગઠન. આજ વાત બહુ દુઃખની કરવા માટે આવ્યા છીએ કે નવનીતભાઈને આ પંદર પંદર ચૌદ ચૌદ પંદર પંદર દિવસ હોવા છતાં કોઈ જાતનો ન્યાય મળ્યો નથી. ત્યારે આ દુઃખની વાત એ કરીએ છીએ કે આ સરકાર અત્યાર લગી શું કરે છે એને હજી કોઈ કોળી સમાજને ખ્યાલ નથી. ઊંધા ચક્ર ચક્ર ગતિમાન ચડાવે છે. જ્યારે આરોપી રંગે હાથ હોવા છતાં પણ ઊંધી દિશામાં કામ કરી રહી છે. આ તબક્કે અમારે એટલું કેવું છે કે જો આવનારા સમયની માલપા આ કોળી સમાજને ન્યાય નહીં મળે તો આ કોળી સમાજ વડીલોના કહેવા અનુસાર ઉગ્ર આંદોલન સાથે રોડ ઉપર નીકળવાની પણ તૈયારી છે. અમારા ચિરાગભાઈ ઝાલા કાલે જે યુવા કોળી એકતા સંગઠનના ગુજરાતના અધ્યક્ષ કાલે સુરત થી બસો ગાડીના કાફલા લઈને આવ્યા હતા. જરૂર પડશે તો ત્રણ હજાર કાફલા સાથે પણ આ કોળી સમાજ તૈયાર રહેશે. અને આવનારા સમયની માલપા ન્યાય નહીં મળે તો આ બે હજાર સત્યાવીસ ની માલપા અમે કોળી સમાજના વોટની તાકાત પણ બતાવી દેશું. અને આ મત નહીં મળે એટલે તમે યાદ રાખજો, એટલે સત્તા પડતા પણ વાર નહીં લાગે. આ ચમકી સમજવું તો ચમકી અને ધમકી સમજવું તો ધમકી. જય જય કોળી સમાજ.
હું સાગર કલાણિયા, અખિલ ભારતીય કોળી સંગઠન પ્રદેશ યુવા ટીમ મહા સંગઠન મંત્રી. વિચારો કે કેટલાય સમયથી અમારા સમાજની એક લડાઈ શરૂ છે અને એક ન્યાય માટેની, છતાં આ સરકારને રત્તીભાર પણ ફેર પડતો નથી. કાંઈક ને કાંઈક રૂપમાં આ સરકાર અને અધિકારીઓ કાચું કાપવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ હકીકતમાં અમને યોગ્ય ન્યાય મળતો નથી. પણ સરકાર એક વિચારી લે કે સમગ્ર ગુજરાતમાં કોળી અને ઠાકોર સમાજની વસ્તી બેતાલીસ ટકાની છે. જોજો કે એ સમયે કાચું ન કપાઈ જાય.